તો ફ્રેન્ડ્સ, જય સોનલમાં બધાને. હમણાં બે ચાર દિવસની અંદર સરસ મજાની સોનલ બીજ આવી રહી છે. આજે તારીખ અઠ્યાવીસ અને આજે આપણે કંઈક એવું વિચાર્યું કે પાંચ દિવસ સુધી સોનલધામ મઢડાની અંદર કેવી કેવી તૈયારી થાય છે, સોનલ બીજની કેવી કેવી તૈયારી થાય છે, તમારો એક પણ સેકન્ડનો ટાઈમ બગાડવો નથી. આપણે પહોંચી ગયા મઢડા આજે અને મઢડાની અંદર સોનલધામની કેવી કેવી તૈયારીઓ છે એ બધું જ તમને બતાવી દઈએ. કેટ કેટલો સરસ મજાના મંડપ સર્વિસ, શણગાર, કેટ કેટલા સ્ટેજુ, કેટ કેટલી મનોરંજનની ઘણી બધી વસ્તુઓ આવી છે, કેવું ભવ્ય રસોડું છે, બધું જ આ વિડીયો બતાવવાની કોશિશ કરશું. તો ચાલો ફટાફટ જઈએ. ફ્રેન્ડ્સ, આવી ગયા છે આપણે મઢડા સોનલમાના મંદિરના પટાંગણમાં અને આજે આ વખતે તમે જોઈ શકો છો ઘણી બધી અવનવી પ્રકારની ઘણી બધી સિરીઝો મારી છે અને અવનવી પ્રકારની મંડપ સર્વિસો મારી છે. અને તમે જોઈ શકો છો આજે અને લાઇટિંગનું જે સીન છે એ પણ મારે તમને બતાવવું છે. જોઈ શકો છો સોનલમાના પટાંગણમાં સરસ મજાનું મંડપથી ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આ વખતે સોનલ બીજની જે ઉજવણી છે એ ખરેખર કંઈક અનેરી છે, કંઈક અલગ છે. બહુ મજા આવશે. તમે જોઈ શકો છો તમે જ્યાં જોવો ત્યાં સરસ મજાનું ડેકોરેશન, અહીંયા પણ સરસ મજાની લાઇટો બાઇટો છત્રીવાળી મારી દીધી છે. અને આખું જે આ સોનલમાનું પટાંગણનું જે ગ્રાઉન્ડ છે એ પણ સરસ મજાનું બનાવી નાખ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા પણ કેટલા સરસ મજાના ફ્લાવર્સ લગાડી દીધા છે અને આખું સોનલમાનું મંદિર છે તમે અંદર આવીને ભાઈ અનિલ બતાવી દીધું તો હાઈ ક્લાસ પિયુષ, તમે જોઈ શકો છો સરસ મજાનું. તમે જ્યાં જો ત્યાં સરસ મજાના ફ્લાવર, સરસ મજાની ફૂલ, સરસ મજાની લાઇટો અને સરસ મજાનું મંડપ સર્વિસનું જે ડેકોરેશન છે એ આખા મંદિરને એટલો બધી સરસ મજાનો શણગાર કર્યો છે આ લોકોએ કે કંઈક અનેરું છે આ વખતે. હમ ફ્રેન્ડ, જોઈ શકો છો તમે તમે જ્યાં મંદિરમાં નજર કરશો, મંદિરના જે થાંભા ઉપર નજર કરશો, મંદિરના ઘુમટ ઉપર નજર કરશો ત્યાં સરસ મજાની જે ફ્લાવર્સથી શણગારવામાં જે મંદિર આવ્યું છે એનો કંઈક આ વખતે અનેરો આનંદ છે. અને ખાસ કરી અને બીજું બધું જોઈએ પહેલાં મા સોનલના દર્શન કરી લઈએ. અહીંયા પણ સરસ મજાનું કલરકામ ને એવું બધું થઈ ગયું લાગે છે. તો બાજુમાં જે આ સોનલમાની ફૂલ સમાધિ છે એના દર્શન કરી લઈએ આપણે અને સોનલમાના દર્શન કરાવી દેવા અનિલ આપણા વ્યુઅર્સને. તો આજે સોનલમાના મંદિરની જે સોનલ બીચ છે એની તમે જોઈ શકો છો, સોનલ બીચ નજીક આવે બે ચાર દિવસ તો સરસ મજાનું કલરકામ ને એવું બધું થઈ ગયું છે. તો સોનલમાના દર્શન કરી લીધા આપણે. બે ત્રણ દિવસની અંદર મેં તમને જેમ વાત કરી કે માની સરસ મજાની સોનલ બીજ આવી રહી છે અને માની સોનલ બીજ આવી રહી હોય અને માના સાનિધ્યમાં કંઈક અવનવું વસ્તુ ન હોય એવું તો બને જ નહીં. દર વર્ષે માના સાનિધ્યમાં કંઈક ને કંઈક અવનવી વસ્તુ આ લોકો કરતા હોય છે. આ વખતે તમે જોઈ શકો છો જાણે માને સોનેથી સોનેથી શણગાર મેળવ્યો હોય. તમે જોઈ શકો છો આખું મંદિર જાણે સોનાથી મઢી દીધું એવું સરસ મજાનું કલર કામ ને બધું કર્યું છે. અને ખરેખર આ વખતે મંદિરની અંદર એટલી બધી ભવ્યતાઓ કરી છે આ લોકો, તમે જોઈ શકો છો એકદમ અનેરી વસ્તુ છે જોવાલાયક. ભાઈ ઝૂમ મારીને બતાવજો તો. અને ખાસ ફ્રેન્ડ, આવી સરસ મજાની તમારા માટે મોમેન્ટ કરતા હોય, તમારા માટે મહેનત કરતા હોય તો કોમેન્ટમાં એકવાર અચૂક જય સોનલમાં લખવાનું ખાસ નહીં ભૂલતા. પાટમાં બનુમાના દર્શન કર્યા હતા, પણ આજે સોનલ બીજનો જે ભવ્ય મહોત્સવ આવી રહ્યો છે એ નિમિત્તે માના સાનિધ્યમાં, બનુમાના સાનિધ્યમાં કેટ કેટલી સરસ મજાની નવી તૈયારીઓ છે એ થોડુંક હું અનિલને કહીશ ફટાફટ તમને બતાવી દઈશ અને તમે ફટાફટ દર્શન કરી લો. તમે જોઈ શકો સરસ મજાની બનુમાની જે મૂર્તિ છે એને સરસ મજાની ફૂલેથી એકદમ સરસ મજાની શણગારી છે, કેમ કે નજીક જ સોનલ બીજ આવી રહી છે. તમે જોઈ શકો સરસ મજાના બનુમાના દર્શન પણ કરીએ. તો ચાલો ફટાફટ હવે તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર પાછળ જે રસોડા વિભાગ છે તમને બતાવી દઈએ ફટાફટ. ચાલો તો ફ્રેન્ડ્સ, આ હા શું વાત કરીએ, માના ચરણોમાં માના સાનિધ્યમાં આવડો સરસ મજાનો મોટો પવિત્ર તહેવાર આવતો હોય અને એ તહેવાર નિમિત્તે ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓને માના સાનિધ્યમાં પ્રસાદીનો જે લાભ મળતો હોય અને અવિરત સંખ્યામાં જ્યાં માણસો આવતા હોય અને એની પ્રસાદીની તૈયારીઓ આજથી પાંચ દિવસ છ દિવસની હજી સોનલ બીજની વાટ છે, ઈ ઈ છતાં પણ અહીંયા સરસ મજાનું જે ભવ્ય રસોડું શરૂઆત થઈ ગયું છે એનો એક નાનકડો વ્યૂ મારે તમને બતાવવો છે. ખરેખર કેટ કેટલી તૈયારીઓ થઈ ગઈ છે રસોડાની એ ચાલો તમને થોડુંક ડિટેલમાં બતાવી દઈએ. ફ્રેન્ડ્સ જોઈ શકો છો તમે, આજે હજી મેં તમને જેમ વાત કરી એમ કે સોનલમાની જે બીચ છે એના પાંચ છ દિવસ બાકી છે, એ છતાં પણ અહીંયા જે રસોઈની ભવ્યથી ભવ્ય તૈયારીઓ ચાલુ થઈ ગઈ. તમે જોઈ શકો છો અહીંયા એકદમ લાઈવ ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે અને બધું મશીનરીથી જ થાય છે. અહીંયા પણ જે ઘણી બધી બહેનો છે એ લોટ ને એવું બધું બાંધે છે અને અહીંયા પણ આગળ તમે જ્યાં સુધી નજર કરશો ત્યાં સુધી બધું જ રસોઈની ભવ્ય ભવ્ય તૈયારીઓ લગભગ ચાલુ થઈ ગઈ છે. હજી પાંચેક દીની વાર છે, એ છતાં પણ અહીં અત્યારથી તૈયારી કરવા માંડ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો લાઈવ એકદમ બુંદી બને છે. અને ભાઈ અનિલ થોડુંક ઝૂમ કરીને બતાવજો, એકદમ લાઈવ લોટ તૈયાર થાય છે મશીન દ્વારા. બતાવજો ભાઈ નજીકથી.
તો બેન, તમે જોઈ શકો છો કે કેટલા લોકો અહીંયા માતાજીની સેવા કરી રહ્યા છે, કામ કરી છે. અહીંયા એકદમ ગુંદી લાઈવ તૈયાર થઈ ગઈ છે અને હજી પણ અહીંયા લોટ ને ખીરું ને એવું જેવું કંઈ હોય આ બાજુ બને છે. ઘણી બધી બહેનો કામ કરે છે. અને અહીંયા રસોડાની અંદર માતાજીનો સરસ મજાનો આવો પ્રસંગ આવતો હોય તો તમે અહીંયા જ્યાં નજર કરો ત્યાં સરસ મજાની જમવાની જે કંઈ કાચો માલ છે, જે વસ્તુઓ છે એ હું તમને થોડુંક ડિટેલમાં બતાવી દઉં. ચણાનો લોટ હોય, ઘઉંનો લોટ હોય કે તેલના ડબ્બા હોય કે બટેટા હોય કે ડુંગળી હોય, કટ કેટલી વસ્તુઓ છે અહીંયા તમે જોઈ શકો છો. આપણું મગજ કામ ન કરે એવું સરસ મજાનું ભવ્ય રસોડું. ચણાના લોટના કટ્ટા હોય કે પછી તેલના ડબ્બા હોય કે પછી ચોખા હોય કે આપણું મગજ કામ ન કરે એટલી વસ્તુ અહીંયા આવી ગઈ છે ને હજી પણ ઘણું બધું રસોડાની અંદર એડ થશે. બધું જ તમને બતાવીશ, તો જોયા રહેજો. ખીજ જેની કોઈ દી ખટકે નહીં, એના હૃદયે કાયમ રીજ આવી રહી છે મારી મઢડાવારીમાં હોનલ માની બીજમાં. મિત્રો, તો મિત્રો તમે અને અમે બંને ભાગ્યશાળી છે કે માં સોનલનું જે અંદર મૂર્તિ સ્વરૂપે માતા માતાજી બેઠા છે એના કંચનમાં કંઈક કોક બહારથી કોક વ્યક્તિ આવ્યા છે જેને કંઈક માનતા હતી અને માતાજીને કંઈક સાડીને એવું પ્રસાદી રૂપે ચડાવવાનું હતું, તો કંચનમાં અત્યારે આવ્યા છે. કંચનમાં પણ આપણને હારે હારે દર્શન થઈ ગયા અને સોનલમાના પણ દર્શન થઈ ગયા. તમે જોઈ શકો છો મંદિર પણ ખોલ્યું છે કંચનમાં એ, બાકી અત્યારે લગભગ મંદિર ખોલવામાં આવતું નથી. તો તમે બંને ભાગ્યશાળી. હમ
તો મિત્રો, તમે જોઈ શકો છો આ કંચનમાં આપણને સાડી બતાવે છે. પચાસ હજારની સાડી છે જે સોનલ માને કોઈ લોકોએ માનતા દ્વારા ચડાવેલી છે.
હા, સોમવાર, મંગળ, બુધવાર છે. બે તારીખે કે પેલી તારીખે? હા, બસ હમણાં જ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો મઢડા સોનલમાની જે બીજ આવી રહી છે, બીજ નિમિત્તે મેળાની અંદર આપણે દર વખતે ગમે ત્યાં જોતા હોય ત્યાં મનોરંજનના ઘણા બધા અવનવા સાધનો હોય છે. તો અહીંયા સરસ મજાનું એક તોરા તોરા ફિટ થઈ ગયું છે, અહીંયા આગળ એક બ્રેક ડાન્સ ફિટ થઈ ગયું છે અને એની આગળ પણ ઘણી બધી વસ્તુ ફિટ થઈ ગઈ. અહીંયા તમે ગ્રાઉન્ડમાં જોઈ શકો છો સરસ મજાનું આ લોકોએ બધું ઊભું કર્યું છે અને ગ્રાઉન્ડમાં સરસ મજાના માંડવા અને એવું બધું નાખી દીધું, કેમ કે સરસ મજાની દુકાનો ને એવું સ્ટોલ ને એવું બધું ઘણું બધું પડવાનું છે. અને અહીંયા આગળ પણ જે પ્રોગ્રામને લઈ અને જે કંઈ દર વર્ષની જેમ પ્રોગ્રામ હોય એના માટે પણ સરસ જે ડૂમ બનાવ્યું છે એ પણ તમને નજીકથી લગભગ સાઠ સિત્તેર ટકા તૈયાર થઈ ગયું છે. કા ને લગભગ સાઠ સિત્તેર ટકા ડૂમ તૈયાર થઈ ગયું છે. આપણે ફર્સ્ટ વિડીયોમાં જોયું હતું ત્યારે માત્ર એની જે ચેનલો છે એ બધી ઊભી થઈ હતી, એમાં કંઈ તૈયાર નહોતું થયું, ત્યારે આપણે એટલું બધી જોવાની નથી મજા આવી. પણ આ વખતે આપણે જોયું કે અહીંયા બધા જે મનોરંજનના જે સાધનો છે એ પણ જોયા, ફિટ થઈ ગયા અને ડૂમ પણ લગભગ સાઠ સિત્તેર ટકા રેડી થઈ ગયું છે. આ વિડીયોમાં જોશું, કાલના વિડીયોમાં લગભગ તૈયાર થઈ જાય. પાંચે પાંચ દિવસ આપણે વિડીયો બનાવવાના છે, તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને ત્યાં કેવી વ્યવસ્થાઓ છે, ક્યાં તે ત્યાં કેવી વસ્તુઓ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો જઈએ. તો ફ્રેન્ડ્સ, જેવડું મોટું નામ મઢડાનું, એવડું જ મોટું મઢડાનું કામ અને એવડે જ મોટા મઢડાના કામની અંદર એવડી જ મોટી માં હોનલની બીજ અને એ હોનલની બીજ નિમિત્તે એવડી જ મોટી ભવ્ય સંતવાણી અને એ સંતવાણી માટે ભવ્ય સ્ટેજ અહીંયા બનાવવામાં આવ્યું છે. આપણા મગજની બહારની વસ્તુ છે. ચાલો તમને બતાવું કેવડું સરસ મજાનું મોટું સ્ટેજ, એમાં અંદર ઉપર જે બધું ઢાંકવાની જે કંઈ વસ્તુ, લાઇટિંગ, લગભગ નીચે બ્લેન્કેટ, ઓલું આ કારને પાથરવાની જે વસ્તુ છે લગભગ સાઠ સિત્તેર ટકા થઈ ગઈ, તમે જોઈ શકો છો. આપણું આપણી નજર ન ભૂગે એવડું સરસ મજાનું મોટું ભવ્ય સ્ટેજ બનાવ્યું. જોવું તો ખરા તમે, આની પાછળ કઈ શક્તિ કામ કરતી હશે? માની કૃપા વિના આ વસ્તુ થાય નહીં. તમે જોઈ શકો છો અહીંયા લગભગ આખા દેશ વિદેશમાંથી મહેમાનો આવવાના છે, શ્રદ્ધાળુઓ આવવાના છે, માતાજીના જે માતાજીના દર્શન કરવા માટે આવવાના છે, માતાજીની સોનલમાની જે બીજ આવે એના માટે કરવા. અને ખાસ વાત એ છે કે માતાજીના ગયા વર્ષે સો વર્ષ પૂરા થયા, જન્મ શતાબ્દી મહોત્સવ આપણે ઉજવો, તમે વિડીયો જોયા હોય તો. અને આ વખતે એકસો એકમું વર્ષ છે, એકસો એકમાં વર્ષે ભવ્ય સ્ટેજ અહીંયા ગોઠવી દીધું છે. ચાલો સ્ટેજનો નજારો છે એ તમને થોડોક ફાઇનલ ગાયકા બતાવી દઉં. ફ્રેન્ડ્સ, લગભગ આપણા વિસ્તારમાં હું સમગ્ર વિશ્વની અથવા તો સમગ્ર ભારતની અથવા તો સમગ્ર આપણા ગુજરાત રાજ્યની વાત નથી કરતો, પણ આપણા વિસ્તારમાં આનાથી મોટું અને આનાથી ભયંકર સ્ટેજ મેં મારી લાઈફમાં નથી જોયું. મઢડાની અંદર જે ભજન પ્રોગ્રામ સંતવાણી થાય છે દર વર્ષે સોનલ બીજ નિમિત્તે, એવડું ભવ્ય સ્ટેજ અહીંયા ક્યાંય મગજ કામ નથી કરતું. એક વખત અહીંયા બેહી લેવું છે, કેમ કે અહીંયા પછી બેહવાનો વારો તો આવી છે નહીં આપણો. હાલો બેહી લો, મને નહીં તો સડા હે હો. અરે આહ, બેહી જાય છે એમ કે અહીંયા આપણે હે ને આમ થોડીક એમ થાય કે આપણે હોનલમાના સાનિધ્યમાં આપણે સ્ટેજ ઉપર બેસીને, અહીંયા કોઈ છે તો નહીં સામે, બતાવી દે તો કોણ છે, કોઈ નથી. તો ફ્રેન્ડ્સ, આ સોનલધામ મઢડાની અંદર જે સોનલ બીજની ભવ્ય તૈયારીઓ છે, આજે અઠ્યાવીસ તારીખે ઘણું બધી કામ ચાલુ થઈ ગયું છે, ઘણા બધી સરસ મજાનું સ્ટેજ બની ગયું છે અને બીજી પણ રસોડાની પણ ઘણી બધી વસ્તુ આપણે જોઈ, મંદિરની પણ ઘણી બધી વસ્તુ જોઈ. આજે આ વિડીયોમાં એટલું જ. હજી પણ કાલે સોનલધામ મઢડાની અંદર કઈ કઈ વસ્તુઓ નવી થાય છે એ બધું જ તમને બતાવી. અને પહેલા મેં જેમ વાત કરી એમ કે પાંચે પાંચ દિવસ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને પહેલી તારીખ સોનલ બીજ સુધી પાંચે પાંચ દિવસના ધૂંબો મારીને વિડીયો તમને દેવા છે. તો વિડીયો જોવો, લાઈક કરો અને બીજું મારે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું કંઈક એવું જ નથી. મજા આવે તો સબસ્ક્રાઈબ કરવાની, તમને વિડીયોમાં મજા આવે સબસ્ક્રાઈબ કરવાની. હાલો તો આવો જ વિડીયો કાલે પણ આવશે, તો ચાલો મળીએ પછી કાલના વિડીયોમાં.